ભાભરમાં ગત મોડી રાત્રે છ જગ્યાએ મકાન પાર્લર ગલ્લા મંદિર સહિત તળાવ તૂટ્યા ભાભરમાં ત્રણ મકાનો સહિત એક મંદિર સહિત બે પાર્લરમાં કુલ છ જગ્યાએ તળાવ તૂટ્યા ભાભરમાં ચોર ટોળકી બની સક્રિય છ જગ્યાએ ચોરી કરવાનો પ્રયાસ ભાભર પોલીસ સીસીટીવી કેમેરા ચેક કરી પગેરું મળી શકે તેવી લોકમુખ્ય ચર્ચાઈ રહ્યું છે છ જગ્યાએ ચોરીની ઘટના બનતા છતાં કોઈ જ ફરિયાદી નોંધાતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે શિયાળો આવતા જ ચોરટોળકી સક્રિય બની હોય તેમ લાગી રહ્યું છે ગત મોડી રાત્રે ભાબરના રોડ પર આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં ત્રણ મકાનોના તાળા તૂટ્યા હતા જેમાં એક મકાનમાં ગલાલભાઈ દેસાઈના મકાનના તાળા તોડી ઘરવખરીનો સામાન વેરવિખેર જોવા મળ્યો હતો સોનાના પેન્ડલ સહિત ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું તેમજ બાલાજી નગરની આવી બાલાજી નગરના ગેટ પાસે ઈશ્વરભાઈ હેમજીભાઈ ઠાકોરના પાર્લરના તળા તોડી ચાર હજાર રૂપિયા જેટલી રકમની ચોરી થઈ હોવાનું જાણવા મળેલ તેમજ શારદાબેન ઠાકોરના પાનના ગલ્લાના કેબિનના તળા તોડી પડેલ રોકડ રકમ પંદરસોનું ચોરી થઈ ગઈ હોવાનું જાણવા મળેલ છે એક જ રાતમાં છ જગ્યાએ ચોરીના બનાવ બનતા ઘટના સ્થળે પોલીસ પહોંચી તપાસ હાથ ધરી આ બાબતની કોઈ જ ફરિયાદ ભાભર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ નથી જેને લઈ લોકોમાં અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે શું લોકોને પોલીસ પર વિશ્વાસતાથી જેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે શિયાળો આવવા આવતાની સાથે જ ભાભર વિસ્તારમાં ચોરપુળકી સક્રિય થતાં પોલીસ પેટ્રોલિંગ

એ પણ લઈ ગયા છે અને વિમલ અને અમારી જે વિસ્ટોર એ ફક્ત ચાર એક હજાર રૂપિયાનું હતું એ પણ લઈ ગયા છે બાજુમાં મારી બાજુમાં જે બેનો બે વર્ષથી ગલ્લો ચલાવે છે એનું પણ તાળું તૂટેલું છે પણ એનું પણ કાંઈક પંદરસો ત્રણસો રૂપિયા લઈ ગયા છે સામે અમારી એક ગુગાબાબીનું મંદિર છે મંદિરે નાની પેટી છે એ દાન પેટીમાં કેટલા હશે એ નથી ખબર પણ દાન પેટી તોડી છે એનું પાળું પૂલું કરેલું છે કે અમારી સરકાર પાસે એટલી વિનંતી છે કે અમે નવે નવા છીએ આવું નાનો રોજગાર કરી બેઠા છીએ એમાં પણ ચોરી થાય છે તો સરકાર જોડી અમે માંગણી કરીએ છીએ કે અમારું મોડા ઉધી તો પોલીસ રક્ષા કરાવો પેટ્રોલિંગ રખાવો થોડુંક મોડા મોડા સુધી એટલું અમારું ઉપર સુધી અમારી માંગણી છે મકાનોમાં આજની રાત્રે એવું આજે સવારે અમારું તૂટ્યા બસેનું કે અમે વાત કરતા હતા ને એની બસે પણ

પંદરસો રૂપિયા કેશ બીજું કોઈ નહીં બીજું પાસે નથી ખોટું તો ના બીજે કોઈ જગ્યાએ બનાવ બન્યો છે થોડી એ છે એમને છે એમને વધારે છે હા અને બીજે કોઈ એક મહારાજ નું મંદિર તીટું છે એમાં જેટલા પૈસા તા સાહેબ અમને ખબર નથી હમ સુનામાપનું શારદા ઠાકોર ધમ ભલોધર અને બાપરમાં થિયે ઓકે